S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
એરટેલે Ahmedabad માં સાત નવા નેક્સ્ટ જનરેશન સ્ટોર લોન્ચ કર્યા. ભારતની અગ્રણી ટેલિકોમ સેવા પ્રદાતાઓમાંની એક ભારતી એરટેલે આજે જાહેરાત કરી છે કે તેણે Ahmedabad શહેરમાં તેના સાત નવા નેક્સ્ટ જનરેશન સ્ટોર લોન્ચ કર્યા છે. આનંદનગર રોડ, ખોખરા, સરગાસણ, ચાંદખેડા, નાના ચિલોડા, નિરંજનનગર, નવા વાસણા અને નવરંગપુરા ખાતે ખોલવામાં આવેલા નવા સ્ટોર્સ એરટેલ રિટેલની હાજરી મજબૂત કરશે અને ગ્રાહકોને અનન્ય સેવાઓ અનુભવ પ્રદાન કરશે. આ સ્ટોર્સ તેના પોર્ટફોલિયોમાં એરટેલની અદ્યતન ટેકનોલોજીનું પ્ર- પ્રદર્શન પણ કરશે. શ્રેષ્ઠતા અને આજીવન ગ્રાહક જાળવણીની થીમ પર રચાયેલા આ સ્ટોર્સ એક્સ્ટ્રીમ, એક્સેપ, ફાઇવજી plus અને વધુ સહિતની એરટેલ ઓફરિંગ સમયનું શ્રેણીનું પ્રદર્શન કરશે. સ્ટોર કર્મચારીઓને એરટેલ ફ્રેન્ડ્સ તરીકે ઓળખવામાં આવશે. તેમને અપ્રતિમ સેવાનો અનુભવ આપવા માટે મોબાઈલ, બ્રોડબેન્ડ, ડીટીએચ સહિત એરટેલના સમગ્ર પોર્ટફોલિયોમાં ગ્રાહકોની પ્રશ્નોની ચિંતાને સંબોધવા અને ઉકેલવા માટે તાલીમ આપવામાં આવી છે.
I am extremely delighted to welcome all of you to our this new next gen store, which we have recently opened, and um, and I'm also very very happy to tell you that uh, we have opened seven next gen stores in Ahmedabad recently. तो ये जो ये सातवां स्टोर हमने अभी Ahmedabad सिटी में हमने अभी अभी ओपन किया है। ये खाली Ahmedabad सिटी नहीं, पूरी Gujarat में हम ये हमारी स्टोर की एक्सपेंशन हम कर रहे हैं। एंड Ahmedabad, बड़ौदा, सूरत, राजकोट, गांधीधाम, सारे शहर में हम बहुत जगह पे हमने नए नए स्टोर हम खोल रहे हैं। और ये स्टोर क्या करेगा कि हमारी जो एग्जिस्टिंग कस्टमर्स है उनको बहुत ही वर्ल्ड क्लास एक्सपीरियंस प्रोवाइड करेगा।
Gujarat ભારતી એરટેલના સીઈઓ સોમેન્દ્ર સાહુએ જણાવ્યું હતું કે ગ્રાહકોનો સંતોષ માટેનો જુસ્સો અમને આગળ ધપાવે છે, તેથી અમે Gujarat રાજ્યમાં અમારા રિટેલ મોટા પાયે વિસ્તરણ કરી રહ્યા છે. વન સ્ટોપ તરીકે પડોશમાં સ્થિત છે જરૂરિયાત માટેનું સ્થળ. આ સ્ટોર્સ મોબાઈલ, બ્રોડબેન્ડ, ડીટીએચ વગેરે સહિતની સેવાઓની વિશાળ શ્રેણી પ્રદાન કરશે. Gujarat રાજ્ય અમારા માટે એક મોટું ફોકસ માર્કેટ છે અને આ અમે આ માર્કેટમાં રોકાણ કરવાનું ચાલુ રાખીશું. એરટેલ છેલ્લા કેટલાય વર્ષોથી દેશમાં તેની રિટેલ હાજરીને મજબૂત કરીને તેની ઓફલાઈન હાજરીને સતત વિસ્તારી રહી છે. હાલમાં કંપનીના રાષ્ટ્રીય સ્તરે પંદરસો સ્ટોર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.